નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર આપણે નવા વિડીયો લઈને હાજર છીએ. આજે આપણે ચેનલ પર મહિન્દ્રા ભૂમિપુત્ર 275 વેચવા માટે આવેલું છે. સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. આખો ઓરિજિનલ કંપનીના જ કન્ડિશનમાં છે, વિડીયોમાં જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે આ ટ્રેક્ટર. આખો ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન પણ આપ વિડીયોમાં જોઈ શકો છો. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર છે, આપ જોઈ શકો છો. અંદર લાઇટમાં ટ્રેક્ટર છે, લો સ્પીડનું ટ્રેક્ટર છે. એન્જિન અવાજ પણ આપ સાંભળી શકો છો. આ ટ્રેક્ટરની આપણે પૂરી વિગતની વાત કરીએ તો આ ટ્રેક્ટરનું એન્જિન 100% અભિહાલ બનાવેલું છે. રાઉસ પણ કરવાનું બાકી છે, માલિકનું કહેવાનું છે. ટાયર કન્ડિશન આપ વિડીયોમાં જોઈ શકો છો. એમઆરએફના આખા ટાયર છે, એ પણ નવા જ ટાયર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. બેક સાઈડ જોઈ શકો છો. સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ખૂબ ઓછું વપરાયેલું ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશનની વાત કરીએ તો 90% જેવા આખા ટાયર છે, માલિકનું કહેવાનું છે. બાકી ક્યાંય ઓઇલ પણ લીકેજ નથી, ક્યાંય સડો પણ નથી. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. 2009નું મોડલ છે, લો સ્પીડનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ભાઈ 2,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. 100% એન્જિન છે, અભી હાલ નવું બનાવેલું એન્જિન છે, એમ ઓનરનું કહેવાનું છે. 2009નું મોડલ છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે એની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જસદણમાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો ટ્રેક્ટરના માલિક છે મહેશભાઈ. મહેશભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.
આવી જ રીતે તમે પણ જો કંઈ પણ વસ્તુ લે વેચ કરવા માગતા હોય તો અમારી ચેનલનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. અમારી ચેનલનો નંબર તમને વિડીયોના લાસ્ટમાં તમે પોસ્ટ જોઈ શકો છો, એ પોસ્ટમાંથી બધી વિગત મોકલી દેવાની રહેશે. Thank you.